નમસ્કાર દર્શક મિત્રો, એમએસ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તુફા ઘાંચી. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર.
જી રાજુભાઈ, આજે શેરખી ગામમાં જે પ્રોગ્રામ થયો હતો, શું કહેશો તેના વિશે?
અયોધ્યા ધામની પવિત્ર ભૂમિ પર જે વર્ષોથી રાહ જોવાતી હતી એ સનાતન ધર્મની જય આજના દિવસે બોલાઈ ગઈ છે અને રામલલ્લાની સ્થાપના જ્યારે થઈ ગઈ છે ત્યારે હિન્દુ ધર્મ તરીકે હિન્દુના નાતે આપણા સૌની પણ એક ફરજ છે કે ભગવાન રામની જે પ્રતિષ્ઠા થઈ છે એના ભાગરૂપે આપણું પણ કંઈક નાનું મોટું યોગદાન હોય. એના ભાગરૂપે શેરખી રવિભાણ મંદિર ટ્રસ્ટ તરફથી આજના દિવસે એક આનંદ ઉત્સવનું વાતાવરણ અને ગ્રામજનો ખૂબ જ મોટી સંખ્યામાં ભેગા થઈ અને આ ઉત્સવ મનાવી રહ્યા છે. આજના દિવસે અમારા ટ્રસ્ટી મંડળ અને અમારા પ્રમુખ શ્રી જગદીશભાઈ, મંત્રી શ્રી મહેશભાઈ અને સૌ ગ્રામજનોના આગે આગેવાનીમાં જયેન્દ્રભાઈ છે, ધર્મેન્દ્રભાઈ છે, ઉપેન્દ્રભાઈ છે, ગામના જે લોકો છે એ બધા ટ્રસ્ટીઓએ ખૂબ મહેનત કરી આ રંગ લાવ્યા છે અને આજના દિવસે ખૂબ જ મોટી સફળતા કહેવાય કે શેરખી મંદિરમાં ખૂબ મોટો ભવ્ય ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. રામલલ્લાની પ્રતિષ્ઠા એ હિન્દુ સમાજ માટે ખૂબ જ ગૌરવશાળી અને ખૂબ જ એક લાક્ષણિક ક્ષણ કહેવાય કે જે ભગવાન આજના દિવસે આપણી વચ્ચે હયાત છે. અત્યાર સુધી પ્રશ્ન હતો કે રામલલ્લા ક્યાં છે, તો આજે એવું કહી શકીએ કે એની ભૂમિ પર અત્યારે બિરાજમાન થઈ ચૂક્યા છે.
જી, આપનો પરિચય?
રાજુ ઠક્કર, ભાજપ, વડોદરા.
સમસ્ત ભારત વર્ષની સભ્યતા અને સંસ્કૃતિના પ્રતીક એવા રામ અને રઘુવંશ પુનઃ ભારત વર્ષમાં અયોધ્યામાં જ્યારે પ્રસ્થાપિત થાય છે ત્યારે આપણા સર્વ માટે ગૌરવ અને ઉત્સાહની બાબત છે. લોકો સ્વયં ઉત્સાહિત થઈને ઉત્સવ ઉજવી રહ્યા છે, ત્યારે આ શેરખી રામ મંદિર અને રવિભાણ મંદિરમાં પણ એટલું જરૂરી છે કે લોકો પોતાની રીતે જ ભાગ લે અને લોકોનો ઉત્સાહ અને અદમ્ય આનંદ જોઈ અને ટ્રસ્ટી મંડળે નિર્ણય કર્યો કે મહાઆરતી કરીએ, પ્રસાદ કરીએ અને બને એટલી સગવડ અને આનંદથી આ ઉત્સવને ઉજવીએ, સભ્યતાથી ઉજવીએ. એ એ ઉત્સવ અહીંયા આગળ આપ જોઈ રહ્યા છો કે કેટલું સરસ રીતે ઉજવાય છે.
આજે મંદિરમાં કંઈક રામલલ્લાના નિમિત્તે આજે જે આયોજન કરવામાં આવ્યું હતું આરતીનું, તમે શું કહેશો?
મંદિરમાં આરતી, પ્રસાદ દરેકને મળે એ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે. ભજન અને સત્સંગનો કાર્યક્રમ પણ રાખ્યો છે, જેમાં રઘુવંશ અને રામ વિશે વાતો થવાની છે. સખી મંડળ બે થી ત્રણ અહીં આગળ ભજનમાં સવારે સવારથી જ લાગેલા છે અને તેઓ આજનો આખો દિવસ લગભગ ચોવીસ કલાક સુધી લાગેલા રહેશે.
આ કયું ગામ છે અને આપનો પરિચય?
શેરખી, હું મહેશભાઈ ઠક્કર છું, સંસ્થાનો મંત્રી છું.
જી બાપુ, આજના નિમિત્તે શું કહેવા માંગશો?
આજના નિમિત્તે તો સૌપ્રથમ સમગ્ર દેશવાસીઓને અગ્રિમ શુભકામનાઓ પાઠવું છું, કારણ કે પાંચસો વર્ષના સંઘર્ષ પછી, કેટલાય બલિદાનો પછી આજે રામલલ્લા અયોધ્યા ખાતે પરત પધારી રહ્યા હોય ત્યારે આજનો દિવસ એ દિવાળીનો તહેવાર સમાન આજે સમગ્ર ભારત તેમજ વિશ્વમાં મનાવવા આવી રહ્યો છે. ત્યારે હું ચોક્કસથી એવું કહી શકું કે બાવીસમી જાન્યુઆરી આજનો દિવસ ઐતિહાસિક દિવસ છે અને આ દિવસ અનંતકાળ સુધી પૂજાતો રહેશે આજનો દિવસ. અને આજના દિવસે મારા માદરે વતન શેરખી ગામે જે લગભગ બસો ત્રણસો વર્ષ જૂનું મંદિર છે, રવિભાણ સાહેબનું મંદિર છે, અને આ મંદિરમાં આજે રામલલ્લા જ્યારે અયોધ્યા ખાતે અવધ ખાતે પધારી રહ્યા હોય અને સમગ્ર દેશમાં ખુશીનો માહોલ હોય ત્યારે મારા માદરે વતન શેરખીમાં પણ આજે અનેરો ઉત્સાહ છે અને આપ સૌ દેખી રહ્યા છો એ રીતે સમગ્ર ગામના માતા બહેનો, વડીલો, ભૂલકાઓ સમગ્ર.